નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે કયા દિવસે નખ કાપવા સૌથી શુભ, જાણો અઠવાડિયાના સાત દિવસની અસર અને જ્યોતિષીય નિયમો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ મહત્વપૂર્ણ આજનો ખાસ રસપ્રદ સ્ટોરી વિડીયો. નખ કાપવા માટે કયો દિવસ છે બેસ્ટ, જાણી લો સાચી રીત. હિન્દુ ધર્મ અને જ્યોતિષ શાસ્ત્રમાં આપણી દિનચર્યાની નાની નાની આદતોને પણ ભાગ્ય અને દુર્ભાગ્ય સાથે જોડીને જોડાવવામાં આવે છે. આમાંનું એક મહત્વપૂર્ણ કાર્ય છે નખ કાપવા. તમે ઘણીવાર ઘરના વડીલોને ટોકતા સાંભળ્યા હશે કે આજે નખ ન કાપો અથવા રાત્રે નખ કાપવા અશુભ હોય છે. ભલે આધુનિક સમયમાં ઘણા લોકોને તેને માત્ર અંધશ્રદ્ધા માને, પરંતુ શાસ્ત્રો અનુસાર નખ કાપવાનો સમય અને દિવસ આપણા સ્વાસ્થ્ય, માનસિક સ્થિતિ અને આર્થિક સમૃદ્ધિ પર સીધી અસર કરે છે. સાચા દિવસે નખ કાપવાથી સકારાત્મક ઉર્જા અને ધનમાં વધારો થાય છે, જ્યારે ખોટા દિવસે કે સમયે કરવામાં આવેલું આ કાર્ય અનેક મુશ્કેલીઓ લાવી શકે છે. ચાલો વિગતવાર સમજીએ કે અઠવાડિયાના સાતેય દિવસ નખ કાપવાનું શું ફળ મળે છે અને તેની પાછળની ધાર્મિક માન્યતાઓ શું છે. રાત્રે નખ કાપવાની કેમ મનાઈ છે? શાસ્ત્રોમાં સૂર્યાસ્ત પછી નખ કાપવાની સખત મનાઈ છે. તેના પાછળ બે મુખ્ય કારણો છે. ધાર્મિક કારણ: રાત્રિનો સમય માતા લક્ષ્મીના આગમનનો સમય માનવામાં આવે છે. પ્રાચીન માન્યતા છે કે રાત્રે ઘરની ગંદકી કે શરીરના અંશ જેમ કે નખ કે વાળ કાપવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે, જેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. વ્યવહારુ કારણ: જૂના જમાનામાં વીજળીની સુવિધા નહોતી. રાતના અંધારામાં નખ કાપતી વખતે ઈજા થવાનો ડર રહેતો હતો, તેથી તેને પરંપરા તરીકે બંધ કરવામાં આવ્યું. અઠવાડિયાના સાતેય દિવસ અને નખ કાપવાનું ફળ.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક દિવસ કોઈને કોઈ ગ્રહ અને દેવતાને સમર્પિત હોય છે. તેથી નખ કાપવાની અસર પણ અલગ અલગ હોય છે. એક, સોમવાર. સોમવારનો દિવસ ચંદ્ર અને ભગવાન શિવ સાથે સંબંધિત છે. ચંદ્ર મનનો કારક છે. સોમવારે નખ કાપવા શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે નખ કાપવાથી વ્યક્તિના તમગુણમાં ઘટાડો થાય છે અને માનસિક શાંતિ મળે છે. બે, મંગળવાર. મંગળવારે નખ કાપવા અંગે બે પ્રકારની માન્યતાઓ છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ દિવસે નખ કાપવાથી દેવામાંથી મુક્તિ મળી શકે છે. જો કે જે લોકો હનુમાનજીનું વ્રત રાખે છે અથવા મંગળવારે વિશેષ ભક્તિ કરે છે તેમના માટે આ દિવસે નખ કાપવા વર્જિત છે. ત્રણ, બુધવાર. બુધવારના દિવસે બુધ ગ્રહ અને ભગવાન ગણેશને સમર્પિત છે. બુધવારે નખ કાપવા અત્યંત શુભ માનવામાં આવે છે. આનાથી બુદ્ધિ તેજ થાય છે અને વેપારમાં લાભ મળે છે અને કેરિયરમાં પ્રગતિ યોગ બને છે. ચાર, ગુરુવાર. ગુરુવારનો દિવસ દેવગુરુ બૃહસ્પતિ સાથે જોડાયેલો છે. આ દિવસે નખ કાપવાથી વ્યક્તિના સાત્વિક ગુણોમાં વધારો થાય છે. તે જ્ઞાન, શિક્ષણ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ફાયદાકારક માનવામાં આવે છે. પાંચ, શુક્રવાર. શુક્રવારે નખ કાપવા માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. આ શુક્ર ગ્રહનો દિવસ છે, જે સૌંદર્ય અને ધનનો કારક છે. આ દિવસે નખ કાપવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સંબંધોમાં મધુરતા આવે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. છ, શનિવાર. શનિવારે ભૂલે ચૂકે પણ નખ કાપવા જોઈએ નહીં. આ દિવસ શનિદેવનો છે. શનિવારે નખ કાપવાથી શનિ દોષ લાગી શકે છે, જેનાથી બનતા કામ બગડી શકે છે. તેનાથી માનસિક તણાવ અને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થવાનું જોખમ રહે છે. સાત, રવિવાર. રજાનો દિવસ હોવાથી લોકો રવિવારે જ નખ કાપતા હોય છે, પરંતુ જ્યોતિષ મુજબ રવિવારે નખ કાપવા અશુભ છે. આનાથી આત્મવિશ્વાસમાં ઘટાડો થાય છે અને કાર્યોમાં અવરોધો આવી શકે છે. શુભ પરિણામો માટે ખાસ ટિપ્સ.
શ્રેષ્ઠ દિવસો. જો તમે જીવનમાં પ્રગતિ અને ખુશાલી ઈચ્છતા હોવ તો હંમેશા શુક્રવાર અથવા બુધવાર પસંદ કરી શકો છો. તિથિઓનું ધ્યાન. અમાસ, ચૌદસ અને પૂનમ જેવી મહત્વની તિથિઓ પર નખ કાપવા વર્જિત છે. સમય હંમેશા બપોર પહેલાં અથવા દિવસના પ્રકાશમાં જ નખ કાપવા. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ. જય શ્રી દ્વારકાધીશ.